અતિથિ સત્કારની ભાવના પણ નયસાર માટે અધ્યાત્મની હતી. અધ્યાત્મના લેવલ ઉપર છે ને એ પહોંચેલી હતી. અંદરનો રસ તીવ્ર હતો અને ઇન્ટરેસ્ટ તીવ્ર હતો, કારણ કે નયસારને ખબર હતી કે અતિથિ સત્કાર વગરનું જીવન છે ને ફિક્કું છે. લાકડા કાપવાની ભૂમિકામાં નયસાર પોતે છે ને મજૂર નથી, પણ મેનેજર છે, માલિક છે. પણ અતિથિને શોધવાની વાત આવી ત્યારે નયસાર પોતે મજૂર બનીને કામ કરે. આ છે ને તમે રસનું પરિણામ જુઓ. લાકડા કાપવા માટે નયસાર ઝાડ ઉપર ચડ્યો કે ન ચડ્યો છે ને એનો ઉલ્લેખ નથી, કારણ કે પોતે તો મેનેજર છે. માણસોને સૂચના આપી અને પોતે છે ને લાકડા કપાવવાનું કામ કરે છે, લાકડા આવ્યા એને ગણાવવાનું કામ કરે છે, પોતે પોતે દેખરેખ રાખવાનું કામ કરે છે. જે જગ્યા જંગલમાં પસંદ કરી છે એ જંગલની અંદર એ નાની કુટીર હોય અથવા તો જે ઝાડ હોય એની નીચે પોતે બેસીને માત્ર કાળજી રાખવાનું કામ કરે છે. પોતે ફિઝિકલી છે ને કોઈ પણ મજૂરીનું કામ, મહેનતનું કામ પોતે નથી કરતો, પોતે બેઠો છે ને બધાને સૂચના આપવાનું કામ કરે છે. અને ભોજન તૈયાર થયું છે અને બોલાવવામાં આવ્યા છે કે માલિક, ભોજન તૈયાર થઈ ગયું છે, ચાલો તમે આવો, બીજા લોકોને પણ આપણે બોલાવી લઈએ અને ભોજન કરી અને પછી કામે લાગીએ. અને તરત જ નયસાર વિચાર કરે છે, આ જંગલમાં અતિથિ વગરનું ભોજન કેવી રીતના કરાય? લાય ઝાડ ઉપર ચડીને જોઈ લઉં, જંગલમાં ક્યાંકથી કોઈ અતિથિ મળતા હોય ને તો શોધી લઉં. રાજાના આદેશથી જે કામ કરવા માટે નીકળ્યા છે એમાં પોતે માલિક છે. માલિકપણું છોડી અને અતિથિ સત્કાર કરવા માટે પોતે મજૂર બનવા તૈયાર થઈ ગયો, ઉપર ચડવા તૈયાર થઈ ગયો, ફિઝિકલી સ્ટ્રેન ઉઠાવવા તૈયાર થઈ ગયો, કારણ કે પોતાને છે ને અતિથિ સત્કારનો ઇન્ટરેસ્ટ.